નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરથી એક મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં સાયકો કિલર વિપુલ પરમારનું એન્કાઉન્ટર થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. જી હા, આ એ સાયકો કિલર છે જેણે થોડાક દિવસ પહેલા લૂંટ વિથ હત્યાની ઘટનાને ગાંધીનગરમાં અંજામ આપ્યો હતો. ઘટનાની વિગતે વાત કરીએ તો અમદાવાદના કુબેરનગરમાં રહેતો વૈભવ તે પોતાની ગર્લફ્રેન્ડ અને તેના મિત્ર સાથે તેના બર્થડેની પાર્ટી કરવા ગાંધીનગર ગયો હતો અને ગાંધીનગર બાદ તે અડાલજ ખાતે આવેલી જે કેનાલ છે ત્યાં નિર્જન જગ્યા ઉપર તેની ગર્લફ્રેન્ડ સાથે બેઠો હતો. આ દરમિયાન આજે સાયકો કિલર છે વિપુલ પરમાર ત્યાં પહોંચે છે. રાત્રિ દરમિયાન લૂંટના ઈરાદે ધાકધમકી આપવામાં આવે છે અને પૈસાની માંગણી કરવામાં આવે છે અને ઘર્ષણ થાય છે, જેમાં વિપુલ પરમાર નામનો સાયકો કિલર છે તે આડેધડ વૈભવ ઉપર છરીના ઘા ઝીંકી દે છે અને આ વૈભવનું મોત થાય છે. આ ઘટનામાં યુવતી ઉપર પણ જીવલેણ હુમલો આ સાયકો કિલર કરે છે. ઘટનાને લઈને અડાલજ પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડે છે, સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ પોલીસની તપાસમાં આ સાયકો કિલર હોવાની વિગત સામે આવી હતી અને આને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પણ આ કેસમાં એન્ટ્રી થઈ હતી, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના મહિલા પીએસઆઈ એસ એમ ગોહિલને માહિતી મળે છે કે જે આ સાયકો કિલર છે તે વિપુલ પરમાર આ હત્યા અને લૂંટની ઘટનાને અંજામ આપીને રાજકોટ તરફ ભાગ્યો છે. તે મામલે પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તે દિશામાં પણ તપાસ કરે છે અને આ તપાસ દરમિયાન આરોપી છે તે રાજકોટ ખાતેથી મળી આવે છે. ત્યારે આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપી વિપુલ પરમારનો કબજો ગાંધીનગર પોલીસને સોંપ્યો હતો અને આજે લૂંટ અને હત્યાનો આખો બનાવ બન્યો હતો તે બાબતના સંદર્ભમાં આરોપીનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે પોલીસ છે તે આરોપીને ઘટના સ્થળે લઈને પહોંચી. તે દરમિયાન આરોપી વિપુલ પરમાર જે સાયકો કિલર છે તેના દ્વારા પોલીસ અધિકારીનું રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને આના જવાબી કાર્યવાહીમાં પોલીસે ફાયરિંગ કરતા તેનું એન્કાઉન્ટર થયું છે અને આ ઘટનામાં વિપુલ પરમારના એન્કાઉન્ટરના પગલે તે મોતને ભેટ્યો છે. આ ઘટનાથી દોડધામ મચી છે. એન્કાઉન્ટરના સમાચાર મળતા હવે પોલીસ ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે દોડી આવ્યા છે અને આ મામલામાં કહેવાઈ રહ્યું છે કે અગિયાર જેટલા ગંભીર ગુનાઓને આરોપી અંજામ આપી ચૂક્યો છે. આ સાયકો કિલરની છાપ આરોપી ધરાવતો હતો અને હાલ જેણે આ તેણે પોલીસ જ્યારે રિકન્સ્ટ્રક્શન કરી રહી હતી તે દરમિયાન જે ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કર્યો ત્યારે હવે આ બાબતે એન્કાઉન્ટર થયા બાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.